Good morning students. હું Chetan Patva ધોરણ અગિયાર આર્ટ્સ મનોવિજ્ઞાનના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર પ્રકરણ પાંચ બોધાત્મક પ્રક્રિયાઓમાં સમસ્યા ઉકેલ, સમસ્યા ઉકેલની સમજૂતી વિશે જોઈશું. એના પછી સમસ્યાનો અર્થ અને સમસ્યા ઉકેલની વ્યાખ્યાઓ ઘણી બધી છે, પણ વિટિંગ અને વિલિયમ્સની એક વ્યાખ્યાનો આપણે અભ્યાસ કરીશું. પુસ્તકમાં ત્રણ વ્યાખ્યાઓ છે. સમસ્યા ઉકેલના સોપાનો નો અભ્યાસ કરીશું. તો સમસ્યા ઉકેલના સાત સોપાનો છે. સાયકોલોજીનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે એ આપણને ખબર છે. તો સમસ્યા ઉકેલના સોપાનો સાત કયા કયા? તો સમસ્યાને ઓળખવી, સમસ્યાનું નિરૂપણ કે વર્ણન, ઉકેલની યોજના બનાવવી, ઉકેલનું મૂલ્યાંકન, યોગ્ય ઉકેલને પસંદ કરી તે દિશામાં અમલીકરણ, પરિણામોનું મૂલ્યાંકન, સમસ્યા અને ઉકેલ વિશે પુનઃવિચાર કરી તેનું પુનઃ અર્થઘટન કે સમજૂતી. આ સાત મુદ્દાઓ સમસ્યા ઉકેલ વિશે જોઈશું. એના પછી સમસ્યા ઉકેલની રીતો અને વ્યૂહરચનાઓના મુદ્દા જુઓ તો અલ્ગોરિધમ, એના પછી હ્યુરિસ્ટિક, એના પછી સમસ્યા અવકાશ, એના પછી પ્રયત્ન અને ભૂલ, એના પછી સ્મૃતિ અને માનસિક તત્પરતાનો આપણે અભ્યાસ કરીશું. તો આજે પ્રકરણ નંબર પાંચ બોધાત્મક પ્રક્રિયાઓની અંદર સમસ્યા ઉકેલનો અર્થ, સમસ્યા ઉકેલની વ્યાખ્યા, સમસ્યા ઉકેલની રીતો, સમસ્યા ઉકેલના સોપાનો અને એની પદ્ધતિઓનો આજે આપણે આ વિડીયોમાં અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા સમસ્યા ઉકેલની સમજૂતી મેળવવાનો આપણે પ્રયત્ન કરીએ. તો બધી વિદ્યાર્થીનીઓ, બધા સ્ટુડન્ટો સ્ક્રીન ઉપર ધ્યાન હોવું જોઈએ. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ સમસ્યા ઉકેલ. તો સૌથી પહેલા સમસ્યા ઉકેલની સમજૂતી મેળવવાનો આપણે પ્રયત્ન કરીએ. તો સમસ્યા ઉકેલની સમજૂતીની અંદર આપણે એની વ્યાખ્યા પહેલા એની સમજૂતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો એ પ્રયત્નના સંદર્ભની અંદર એક સરસ ઉદાહરણથી આપણે રજૂઆત કરીએ છીએ. જ્યારે તમે તમારી ખોટકાઈ ગયેલ સાયકલને રિપેર કરો છો કે ઉનાળાના વેકેશનમાં ફરવા જવાનું આયોજન કરો છો કે મિત્રતામાં આવેલ મન દુઃખને દૂર કરવાનો પ્રયાસ કરો છો, ત્યારે તમે કઈ રીતે આગળ વધો છો? અમુક પરિસ્થિતિ એવી હોય છે કે જેનો ઉકેલ સરળતાથી મળી જાય છે, દાખલા કે સાયકલ રિપેર કરવી. પરંતુ અમુક પરિસ્થિતિઓ જટિલ હોય છે, સાયકલ રિપેર કરી શકાય અને અમુક પરિસ્થિતિ જટિલ હોય છે અને તેના ઉકેલ માટે વધુ પ્રયત્ન અને સમયની જરૂર પડે, વધારે પ્રયત્ન અને સમયની જરૂર પડતી હોય છે. જટિલ ઉકેલો માટે વધુ પ્રયત્ન શબ્દ છે પહેલો, સ્ક્રીન ઉપર જોઈ શકીએ. સમસ્યા ઉકેલ એક એવી વિચારણા છે જે લક્ષ્ય તરફ દોરી જાય છે. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, આપણા રોજબરોજની લગભગ દરેક ગતિવિધિઓ એક લક્ષ્ય પ્રાપ્ત કરવા તરફની જ હોય છે. ઉદાહરણ આપણે જોવાનો પ્રયત્ન કરીએ, ભૂખ લાગી છે, શું કરીશું? તો અહીં ભૂખ લાગવી એ પ્રારંભિક અવસ્થા છે જેને સમસ્યા કહી શકાય અને ભોજન એ લક્ષ્ય છે જેને સમસ્યા ઉકેલની અંતિમ અવસ્થા કહે છે. આ બંને અવસ્થાઓ વચ્ચે અનેક સોપાનો કે માનસિક અવસ્થાઓ જોવા મળે છે જે આ બંને અવસ્થાઓને જોડે છે. હવે સમસ્યાનો અર્થ અને સમસ્યા ઉકેલની વ્યાખ્યા જોવાનો પ્રયત્ન કરીએ તો સમસ્યાના અર્થની અંદર આપણે જોઈએ અને પછી એની વ્યાખ્યા જોઈએ કે સમસ્યા એક એવી પરિસ્થિતિ છે, ધ્યાન આપજો, કે જેમાં લક્ષ્ય સુધી પહોંચવા માટે અમુક બાબતો અવરોધ પેદા કરે છે. જોન્સન ઓગણીસો બોતેરના મત મુજબ જ્યારે પ્રાણી લક્ષ્ય સુધી પહોંચવા માટે પ્રેરિત હોય છે પરંતુ લક્ષ્ય પ્રાપ્તિના પ્રથમ પ્રયત્નમાં તે નિષ્ફળ જાય છે, તો આ સ્થિતિ પ્રાણી માટે સમસ્યારૂપ ગણાય. ટૂંકમાં સમસ્યા એટલે એવી ઉદ્દીપક પરિસ્થિતિ કે જેનો તાત્કાલિક ઉકેલ પ્રાપ્ત ન હોય. સ્ક્રીન ઉપર આપણે જોઈ શકીએ, તાત્કાલિક ઉકેલ પ્રાપ્ત ન હોય અને વ્યક્તિને તેના લક્ષ્ય સુધી પહોંચવું હોય પરંતુ લક્ષ્ય પ્રાપ્તિ માટે શું કરવું તેનો તત્કાલિક કોઈ જ્ઞાન ન હોય તે સમસ્યા અસ્તિત્વ ધરાવે છે એમ આપણે કહી શકીએ. હવે સમસ્યા ઉકેલની વ્યાખ્યા વિટિંગ અને વિલિયમ્સે આપી છે. આમ તો ત્રણ વ્યાખ્યાઓ છે, પણ પહેલી વ્યાખ્યા આપણે તૈયાર કરીએ કે સમસ્યા ઉકેલનો અર્થ એ થાય એ છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાઓનો ઉપયોગ કરવો. તો અવરોધને દૂર કરવાની વાત કરી તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ કરવો. વિટિંગ અને વિલિયમ્સે ઓગણીસો ને ચોર્યાસીમાં વ્યાખ્યા આપી. મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છેલ્લા ઘણા વર્ષોથી પૂછાતી. સમસ્યા ઉકેલની વ્યાખ્યા આપો. તો સમસ્યા ઉકેલનો અર્થ એ છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ કરવો. તો અહીંયા ગાડી શબ્દ છે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ, એ સમસ્યા ઉકેલની વ્યાખ્યા બનશે. આગળ કહે છે કે વ્યાખ્યાઓનું વિશ્લેષણ કરતા કહી શકાય, શું કહી શકાય કે સમસ્યા ઉકેલ એક એવી પ્રક્રિયા છે કે જેમાં વ્યક્તિ સમસ્યાની વર્તમાન અવસ્થાથી લક્ષ્ય અવસ્થા તરફ જવા માટે અમુક પ્રયત્નો કરે છે. હવે સમસ્યા ઉકેલના સોપાનો આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો સમસ્યા ઉકેલના સોપાનો અંદર સમસ્યા ઉદ્ભવે એટલે માનસિક પ્રક્રિયાઓમાંથી પસાર થવાની ક્રિયા થાય છે. સાત પ્રકારની માનસિક પ્રક્રિયાઓ સમસ્યા ઉકેલના સોપાનો. સાયકોલોજીનો આધાર પ્રશ્ન પર પ્રશ્નનો આધાર મુદ્દા છે. તો સમસ્યા ઉકેલના સાત સોપાનો મુદ્દાઓ તૈયાર કરીએ. સમસ્યાને ઓળખવી, સમસ્યાનું નિરૂપણ કે વર્ણન કરવું, ઉકેલોની યોજના બનાવવી, ઉકેલનું મૂલ્યાંકન કરવું, યોગ્ય ઉકેલને પસંદ કરી તે દિશામાં અમલીકરણ કરવું, પરિણામોનું મૂલ્યાંકન, સમસ્યા અને ઉકેલ વિશે પુનઃ વિચાર કરી તેનું પુનઃ અર્થઘટન કે સમજૂતી. તો સમસ્યા ઉકેલના સાત સોપાનો તમારે તૈયાર કરવાના રહેશે. હવે સમસ્યા ઉકેલની રીતો વ્યૂહરચના જોવાનો પ્રયત્ન કરીએ તો પહેલો મુદ્દો છે અલ્ગોરિધમ, બીજો મુદ્દો છે હ્યુરિસ્ટિક, ત્રીજો મુદ્દો છે સમસ્યા અવકાશ, ચોથો મુદ્દો છે પ્રયત્ન અને ભૂલ, પાંચમો મુદ્દો છે સ્મૃતિ અને માનસિક તત્પરતા. તો સમસ્યા ઉકેલની રીતો અને વ્યૂહરચનામાં અલ્ગોરિધમ વિભાગ ડી ત્રણ ગુણમાં અલગ પૂછાશે, હ્યુરિસ્ટિક વિભાગ ડી ત્રણ ગુણમાં અલગ પૂછાય. ઘણા વર્ષોથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન, સમસ્યા ઉકેલની રીતો જણાવીને કોઈ પણ એક સમજાવો. કોઈ પણ એક સમજાવે તો તમને જે સહેલી લાગે તમારે લખવાની રહેશે, પણ અલ્ગોરિધમ વિશે નોંધ તૈયાર કરો, હ્યુરિસ્ટિક વિશે નોંધ તૈયાર કરો, એવું વારંવાર છેલ્લા ઘણા વર્ષોથી પૂછાય છે. તો હવે સમસ્યા ઉકેલની રીતોમાં અલ્ગોરિધમ વિશે આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો અલ્ગોરિધમ એ શું છે? આ એક એવી વ્યૂહરચના છે વિદ્યાર્થીનીઓ જે તરત કે થોડા સમય બાદ કોઈ સમસ્યાના ઉકેલની ખાતરી આપે છે.
અલ્ગોરિધમમાં સમય તો થોડો અવશ્ય લાગે છે, પરંતુ સમસ્યાનો ઉકેલ જરૂર મળે છે. ગુણાકાર, સરવાળા, ભાગાકાર, બાદબાકી કે કોઈ ગાણિતિક સૂત્ર અલ્ગોરિધમના જ ઉદાહરણ છે. અહીંયા આપણે એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ અલ્ગોરિધમ વ્યૂહરચના. તમને તમારા મિત્રનો મકાન નંબર ખબર નથી. તમે તમારા મિત્રને મળવા જાઓ છો પણ મકાન નંબર ખબર નથી, પરંતુ માત્ર સોસાયટીનું નામ જ ખબર છે. શું ખબર છે? સોસાયટીનું નામ. તે તમે ક્રમિક રીતે એક પછી એક શેરી અને તેના મકાનોમાં તપાસ કરો છો તો તમે ક્રમબદ્ધ રીતે આગળ વધી રહ્યા છો તેમ કહી શકાય. તો આને આપણે અલ્ગોરિધમ વ્યૂહરચના કહીશું. કે મકાન નંબર ખબર નથી, સોસાયટીનું નામ ખબર છે, એટલે પૂછીને તમે એ ઘર સુધી પહોંચી જશો, એને અલ્ગોરિધમ કહેવાય. હવે હ્યુરિસ્ટિક વિશે સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. મોટા ભાગે જીવનમાં આપને જે પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે તેના માટે કોઈ તૈયાર સૂત્રો કે યાંત્રિક નિયમો હોતા નથી. તો આવા સમયે વ્યક્તિ પોતાના પૂર્વ અનુભવ કે સમસ્યાને નાના નાના પેટા વિગા પેટા વિભાગોમાં વહેંચીને ઉકેલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. આવી રીતે વ્યક્તિને સમસ્યાના ઉકેલની આસપાસ જરૂર લઈ જાય છે, પરંતુ ઉકેલની ખાતરી આપતી નથી. એટલે કે ઉકેલ મળે પણ ખરો કે ન પણ મળે. તો આને આપણે હ્યુરિસ્ટિક તરીકે ઓળખીશું. હવે સમસ્યા અવકાશ એટલે શું? તો વિદ્યાર્થીઓ ધ્યાન આપજો કે જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ સમસ્યા આવે ત્યારે તે પોતાના મનમાં તે સમસ્યાનું એક પ્રત્યક્ષ પ્રતિનિધિરૂપ દ્રશ્ય રચે છે. તેના દ્વારા વાસ્તવિક સમસ્યાને ઉકેલવા માટે કામમાં આવે તેવી રીતો વિશે તે વિચારે છે અને આ બધી જ રીતો, ચાલો કે વ્યૂહરચનાને સમસ્યા અવકાશ કહે છે. વ્યક્તિ આ સમસ્યા અવકાશમાં એવો શ્રેષ્ઠતમ રસ્તો શોધે છે કે જે રસ્તે ચાલીને તે સમસ્યાની લક્ષ્ય સ્થિતિ એટલે કે ઉકેલ સુધી ઓછા સમય અને શ્રમમાં પહોંચી શકે છે. તો આને સમસ્યા અવકાશ તરીકે ઓળખીશું. પ્રયત્ન અને ભૂલ વિશે જોવાનો પ્રયત્ન કરીએ કે આ પદ્ધતિમાં વ્યક્તિ સમસ્યાના સ્વરૂપ અને ઉકેલની દિશા વિશે અંધારામાં હોય છે.
તેથી તે લાંબા સમય સુધી યદચ્છ, અવ્યવસ્થિત અને આડેધડ હિલચાલો કરે છે. ધ્યાન કે સમજ ન હોવાથી તે ફરી ફરી ભૂલોનું પુનરાવર્તન કરે છે. તેથી ઉકેલ મળતો નથી અથવા લાંબા સમય પછી મળે છે. તો આને પ્રયત્ન અને ભૂલની વ્યૂહરચના તરીકે આપણે ઓળખીશું. અને છેલ્લે સ્મૃતિ અને માનસિક તત્પરતા. પોતે ભૂતકાળમાં અત્યારની સમસ્યા જેવી જ સમસ્યા ઉકેલી હોય તેની પદ્ધતિ યાદ કરીને એ જ પદ્ધતિ વર્તમાન સમયે વર્તમાન સમસ્યા માટે અજમાવે છે અને આ સમસ્યા બીજી કોઈ ચડિયાતી રીતે ઉકેલી શકાશે તે તેના ખ્યાલમાં આવતું નથી અને આવી ખામીને કાર્યાત્મક ચુસ્તતા કહેવાય છે. તો વિદ્યાર્થીઓ, આપણે પ્રકરણ નંબર પાંચ બોધાત્મક પ્રક્રિયામાં સમસ્યા ઉકેલ, સમસ્યા ઉકેલનો અર્થ, સમસ્યા ઉકેલની વ્યાખ્યાઓ, સમસ્યા ઉકેલના સોપાનો, સમસ્યા ઉકેલની રીતો, વ્યૂહરચનાઓ નો આપણે અભ્યાસ કર્યો. પણ સાયકોલોજીનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે. તો ફરી એકવાર આપણે પ્રશ્નોના મુદ્દા ઉપર ધ્યાન આપી દઈએ. તો સૌથી પહેલા સમસ્યા ઉકેલની અંદર સમસ્યા ઉકેલની સમજૂતી આપણે મેળવી. એના પછી સમસ્યાનો અર્થ અને સમસ્યા ઉકેલની વ્યાખ્યા આપણે જોઈ. એમાં પુસ્તકમાં બે ત્રણ વ્યાખ્યાઓ છે, પણ વિટિંગ અને વિલિયમ્સની એક વ્યાખ્યા આપણે નમૂના માટે લીધી છે. સમસ્યા ઉકેલની વ્યાખ્યા સમજાવો અથવા જણાવો એવું વિભાગ સીમાં બે ગુણમાં પૂછાશે. તો વિટિંગ અને વિલિયમ્સે વ્યાખ્યા આપી, એકવાર જોઈ લઈએ. સમસ્યા ઉકેલનો અર્થ એ છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ કરવો. તો અહીંયા ગાડી અવરોધોને દૂર કરવા અને લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ, આ બે શબ્દો મહત્વના છે. તો સમસ્યા ઉકેલની વ્યાખ્યા વિટિંગ અને વિલિયમ્સે ઓગણીસો ને ચોર્યાસીમાં આપી કે સમસ્યા ઉકેલ એટલે શું? તો સમસ્યા ઉકેલનો અર્થ એ છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ કરવો. એના પછી આપણે મુદ્દો જોયો સમસ્યા ઉકેલના સોપાનો. તો સમસ્યા ઉકેલના સાત સોપાનો છે. સાત મુદ્દા ઉપર ભાર આપીએ. સમસ્યાને ઓળખવી, સમસ્યાનું નિરૂપણ કે વર્ણન કરવું, ઉકેલની યોજના બનાવવી, ઉકેલનું મૂલ્યાંકન કરવું, યોગ્ય ઉકેલને પસંદ કરી તે દિશામાં અમલીકરણ, પરિણામોનું મૂલ્યાંકન, સમસ્યા અને ઉકેલ વિશે પુનઃ વિચાર કરી તેનું પુનઃ અર્થઘટન કે સમજૂતી. સમસ્યા ઉકેલની રીતો વ્યૂહરચનાઓ પાંચ છે. અલ્ગોરિધમ, મુદ્દા તૈયાર કરો, હ્યુરિસ્ટિક, સમસ્યા અવકાશ, પ્રયત્ન અને ભૂલ, સ્મૃતિ અને માનસિક તત્પરતા. તો વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોમાં આટલા સુધી રાખીશું. નેક્સ્ટ વિડીયોની અંદર નિર્ણય પ્રક્રિયા વિશે આપણે જોઈશું.